જેની?
શું મમ્મી? શું મમ્મી?
ભાખરી કર નાખ બે.
હા મમ્મી.
ભાખરી, ભાખરી.
શું? ભાખરી.
ભાખરી.
ભાખરી. This mummy?
હા, ભાખરી, ભાખરી. ના, ભાખરી વણવાની આમાં, મામા.
ભાખરી, ભાખરી.
હા, હાલ હાલ, રસોડામાં હાલ તુમી.
Kitchen mummy.
હા, કિચન, કિચન, કિચન.
શું મમ્મી? શું મમ્મી?
ભાખરી.
શું મમ્મી?
હાલો જેની.
હા મમ્મી.
માસી. માસી.
માસી ઘર જવાનું છે જેની.
માસી.
મોટા માસી, મોટા.
મોટા.
જેની.
હા મમ્મી.
માસી ઘરે જવાનું છે જેની.
શું મમ્મી?
માસી.
ઘરે.
માસી, માસી.
Number 1, 2.
Two, two.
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 Two માસી.
Two. Same, same, same face, same face.
હા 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 હા.
ચાલો.
જેની, કપડા.
શું મમ્મી? શું મમ્મી?
આ કપડા બદલાય એમ કહું છું.
નો, નો.
ચાલશે.
ચાલ.
Okay, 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 okay.
Okay, okay, okay.
કપડા ઓકે, કપડા ઓકે.
ખુશી. હા mummy. Khushi, come with me.
નીકળો.
માસી, સેમ ફેસ. હા મમ્મી, સેમ ફેસ.
હા હા, સેમ ફેસ. ત્યાં જવાનું છે, જમવા જવાનું છે જેની.
શું મમ્મી?
જમવા, જમવા, લાડવા, લાડવા.
જમવા.
હા.
લાડવા.
હા, તારે આવવાનું જ પૂરા. હે પૂરા, તારે આવવાનું? માસી ઘરે આવવાનું છે?
નો, નો.
સેમ ફેસ વાળા નથી, માસી રૂપાળા.
માસી પણ ભગવાન ટાક નથી ગયા. માસી તો ટાક ગયા. માસી તો
માસી તો ઉપલેટા ગયા છે. બે અમારે જેનીની એક્ટિંગ કરે છે આ બે ભેગા થઈ.
આ બે ભેગા થઈને, વાવ.
આ પરમ કરે છે ક્યારનો. શું મમ્મી?
હા મમ્મી. Mummy, dinner, dinner.
ડિનરમાં ભાખરી બનાવી.
શું મમ્મી?
ભાખરી બનાવી, ભાખરી.
ભાખરી.
હા, જો અહીંયા બાકી છે બનાવવાની. ભાખરી બનાવી. ખુશી નહીં.